વ્યવસાય ઉદ્યોગપતિ, પરંતુ હાલ અમદાવાદ પૂર્વના લોકસભા બેઠકના કોંગ્રેસ ઉમેદવાર રોહન ગુપ્તા કોણ છે, શું કરે છે, એમની રાજકીય સફર વિશે જાણીએ આજે. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર તરીકે એઆઈસીસીના પ્રવક્તા અને યુવા ચહેરા તરીકે શ્રી રોહન ગુપ્તાની પસંદગી કરવામાં આવેલ છે. એસએસસી અને એચએસસીમાં ટોપ ટેનમાં આવનાર રોહન ગુપ્તાએ ભૂતકાળમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિની સોશિયલ મીડિયા ટીમના ચેરમેન તરીકે જવાબદારી સંભાળેલી હતી. તેઓએ ઘણા રાજ્યોની ચૂંટણીમાં કોંગ્રેસ વોર રૂમની જવાબદારી સંભાળેલી હતી. તેમની ઉંમર છેતાલીસ વર્ષ છે અને તેમણે બીબીએ તેમજ એમબીએની ડિગ્રીઓ મેળવેલી છે. રોહન રાજકુમાર ગુપ્તા વ્યવસાય ઉદ્યોગપતિ છે અને બે હજાર અગિયારથી ગુજરાત કોંગ્રેસ IT સેલના અધ્યક્ષ છે. તેઓ હાલમાં ફેબ્રુઆરી બે હજાર સોળથી વર્તમાન તારીખ સુધી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી માટે નેશનલ મીડિયા પેનલિસ્ટ તરીકે સેવા આપી રહ્યા છે. તેમણે બે હજાર આઠમાં ફૂડ પ્રોસેસિંગ ઉદ્યોગ મંત્રાલયની સલાહકાર સમિતિના સભ્ય તરીકે સેવા આપી છે. તેમણે કોંગ્રેસ પાર્ટી તરફથી બે હજાર દસમાં અમદાવાદમાં એએમસી ચૂંટણી લડી હતી. રોહનને બે હજાર તેરમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ માટે રાષ્ટ્રીય IT સેલના પ્રશિક્ષક અને વિકાસના પ્રભારી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.